પરમ સુંદરી રમણીને પત્ની બનાવવા માટે ગ્રહણ કરો. હે મહેશ્વર, એક વાત બીજી પણ છે, એ પણ સાંભળો. મને પહેલાંના વૃત્તાંતનું સ્મરણ થઈ આવ્યું છે. પૂર્વકાળમાં આપે શિવરૂપે જે વાત અમારી સામે કરી હતી એ જ આ સમયે સંભળાવી રહ્યો છું. તમે કહ્યું હતું, હે બ્રહ્મન, મારું આવું જ ઉત્તમ રૂપ તમારા અંગવિશેષ લલાટથી પ્રગટ થશે, જેની પ્રસિદ્ધિ લોકમાં રુદ્ર નામથી થશે. તમે બ્રહ્મા સૃષ્ટિના કર્તા થઈ ગયા, શ્રીહરિ જગતના કરવાવાળા થયા અને હું સગુણ રુદ્રરૂપ સંહાર કરનાર બનીશ. એક સ્ત્રી સાથે વિવાહ કરીને લોકના ઉત્તમ કાર્યની સિદ્ધિ કરીશ. પોતાની કહેલી વાતને યાદ કરીને તમે પોતાની જ પૂર્વ પ્રતિજ્ઞાને પૂર્ણ કરો. હે સ્વામીનો, આપનો એ આદેશ છે કે હું સૃષ્ટિ કરું, શ્રીહરિ પાલન કરે અને આપ સ્વયં સંહારના હેતુ બનીને થાઓ. તેદુ આપ સાક્ષાત શિવ જ સંહારકર્તાના રૂપે પ્રગટ થયા છો. તમારા વગર અમે પોતપોતાનું કામ કરવામાં સમર્થ નથી. તેથી એક એવી કામિનીનો સ્વીકાર કરું જે લોકહિતના કાર્યોમાં તત્પર રહે. હે શંભુ, જેવી રીતે લક્ષ્મી ભગવાન વિષ્ણુની અને સાવિત્રી મારી સહધર્મિણી છે, એ જ પ્રકારે આપ આ સમયે આપને જીવન સાહચરી પ્રાણવલ્લભાને ગ્રહણ કરો. મને આમ કહેતી જોઈને તે શ્રીહરિની ઉપસ્થિતિમાં મને આમ કહેવા લાગ્યા. ઈશ્વરે કહ્યું, હે બ્રાહ્મણ, હે હરે, તમે બંને મને સદાથી જ અત્યંત પ્રિય છો. તમને બંનેને જોઈને મને એક બહુ આનંદ મળે છે. તમે લોકો એ સમસ્ત દેવતાઓમાં શ્રેષ્ઠ તથા ત્રિલોકીના સ્વામી છો. લોકહિતના કાર્યોમાં મન લગાડવા નારા છો. તમારા બંનેના વચન મારી દૃષ્ટિમાં અત્યંત ગૌરવપૂર્ણ છે. પરંતુ હે સુરશ્રેષ્ઠગણ, મારે માટે લગ્ન કરવું ઉચિત નહીં ગણાય, કેમ કે હું પાલન તપસ્યામાં સંલગ્ન રહીને સદા સંસારથી વિરક્ત થઈને જ રહું છું અને યોગીને રૂપે જ મારી પ્રસિદ્ધિ છે, જે નિવૃત્તિના સુંદર માર્ગ પર સ્થિત છે, પોતાના આત્મામાં જ રમણ કરે છે, આનંદ માને છે, નિરંજન એટલે કે માયાથી નિર્લિપ્ત છે, જેનું શરીર અવધૂત અર્થાત દિગંબર છે, જે જ્ઞાની આત્મદર્શી અને કામનાથી શૂન્ય છે, જેના મનમાં કોઈ વિકાર પ્રગટ જેવી, જે ભોગોથી દૂર રહે છે તથા જે સદા અપવિત્ર અને અમંગલકારી છે, એને સંસારમાં બંને કામિનીથી શું પ્રયોજન છે? એટલું તો આપ વખતે તમે મને બતાવો તો ખરા. મને તો સદા કેવળ જે યોગમાં જ લાગ્યા રહેવામાં આનંદ આવે છે. જ્ઞાનહીન પુરુષ જ યોગને છોડી ભોગને અધિક મહત્વ આપે છે. સંસારમાં લગ્ન કરવું એટલે પારકાના બંધનમાં બંધાવું. આને સૌથી મોટું બંધન સમજવું જોઈએ. એટલા માટે હું સત્ય સત્ય સાચે સાચ કહું છું કે લગ્ન માટે મારા મનમાં લેશ માત્ર અભિરુચિ નથી. આથમાં જ મારું ઉત્તમ અર્થ અથવા સ્વાર્થ છે. એનું જ સારી રીતે ચિંતન.